રાજકોટની નામાંકિત શાળામાંથી 3 વિદ્યાર્થીઓ ગુમ થયા છે. K G Dholakia સ્કૂલના 3 વિદ્યાર્થીઓ ગુમ થયા છે. ઘટનાની જાણ થતાં જ વાલીઓ ધોળકિયા સ્કૂલે પહોંચ્યા. ધોરણ 8માં અભ્યાસ કરતા 3 વિદ્યાર્થીઓ અચાનક જ ગુમ થયા. સમગ્ર ઘટનાના ફૂટેજ પણ સામે આવ્યા છે. વાલી અને શાળા સંચાલકોએ પોલીસને જાણ કરી. પોલીસે બાળકોને શોધવા માટે તપાસ પણ હાથ ધરી છે. શું કારણ છે બાળકો જતા રહ્યા છે? હાલમાં પોલીસે તપાસ હાથ ધરી છે. 3 વિદ્યાર્થીઓ જ ગુમ થયા છે.
રાજકોટની K G Dholakia નામાંકિત સ્કૂલ જે આવેલી છે ત્યાંના 3 બાળકો છે તે સ્કૂલ જ્યારે ચાલુ હતી ત્યાંથી ત્યારે નીકળી ગયા, ગુમ થઈ ગયા છે બાળકો. ત્યારે માતા પિતા જે અત્યારે અહીંયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું. જોઈ શકાય છે, પેલા દ્રશ્યો હું આપને દેખાડીશ કે એક માતા પોતાના બાળક માટે છે તે રડી રહ્યા છે, કેમ કે તેમનું બાળક છે તે સાંજના સમયથી ગુમ થયું છે. જ્યારે અન્ય એક મહિલા પણ તેમના બાળક માટે છે તે અત્યારે હાલ રડી રહ્યા છે. પરિવારજનો હાલ અત્યારે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા છે, ત્યારે તેમના પરિવારજનો સાથે વાત કરીશું. જે રીતના કે તેમનું બાળક જે ગુમ થયું છે, શું કહેશો, આપનું બાળક કેટલા વાગ્યાનું ગુમ થયું છે?
મારું બાળક એને 4:15 મિનિટે ગુમ થયું છે. મને 2:45 મને ફોન કરવામાં આવ્યો કે તમારા છોકરા વોશરૂમમાં ચોકલેટ ખાઈ રહ્યા છે. પછી એની સામે અમને ફોન કર્યો એટલે છોકરાને બીકને મારે નાસી ગયા છે. તમે
શું કહેશો, આપનું બાળક ગુમ થયું છે, આપ કેટલું આમ દુઃખ થાય છે, કેમ કે બાળક સાંજનું ગુમ થયું છે?
કાંઈ ને મારો છોકરો વયો ગયો તો દુઃખ ન થાય. મારે કાંઈ આવડું
સ્કૂલની બહાર દીકરો નીકળી ગયો, પરંતુ સિક્યોરિટી ગાર્ડ કાંઈ ન કર્યું.
એ કાંઈ ન કર્યું, એ હાજર જ ન થાય કે છે.
આ મુજબ શું કહેશો? આપના બાળકને આપ શું અપીલ કરશો Zee 24 કલાકના માધ્યમથી?
મારો છોકરો જોઈએ જ બસ, ગમે એમ કરીને ગોતી દ્યો મારો છોકરો, ગમે એમ કરીને.
જી ચોક્કસથી, જે અન્ય વાલીઓ છે તેમની સાથે પણ વાત કરીશું. આપ આપના બાળકની શું અપીલ કરશો Zee 24 કલાકના માધ્યમથી?
બસ મારા બાબો જોઈએ છે, મારે બીજું કાંઈ નથી જોતું.
એને કે ઘરે આવી જા, કોઈ કંઈ કહેશે નહીં, પણ એને કોઈ કંઈ નહીં કહે, ઘરે આવી જવાનું.
જી ચોક્કસથી, જો આપનું બાળક ન મળી આવ્યું તો આગામી આપની કાર્યવાહી શું હશે? કેમ કે
કોર્ટ સુધી પગલાં ભરવામાં આવશે.